મોઘા મોઘો ભિખારી એટલે આ મોઘો ભિખારી થોડા પૈસા તો લે જ ના ને. હવે તો પાંચસો ની ચાલુ જ થાય, પાંચસો ની હોય કે બસો ની હોય એટલે ચાલુ. હેલો, બોલો, કેટલા વીઘા છે? પાંચ વીઘા રોડ ટચ છે તો આપણે લઈ લઈએ. શું ભાવ છે? આપણો ધંધો મસ્ત થાય યાર, એક વીઘાના કરોડ રૂપિયા. એટલે પાંચ પાંચ વીઘા આપણે રાખીએ. કાલે જ આવીને કાગળિયો કરી જો. હેડો, હા તો કાલે આવીને કાગળિયો કરી જો. પાંચ વીઘા પાંચ પાંચ વીઘા રાખી લઈએ આપણે. પાંચ કરોડ રૂપિયા રોકડા લીધી આપણે એવાને. એ હાલ કાલે આવીને કાગળિયો કરી જો. હું જો આ કરોડોની વાતો થાય છે, આપણા પાસે તો નેચું પેમેન્ટ હોય જ ના, કરોડોમાં જ હોય.
એમાં આટલું બધું લે,
લાવો થોડો લાવો. આવું આલ્યું દસ રૂપિયા.
દસ રૂપિયા.
લે, દસ રૂપિયા તારા દસ રૂપિયા શું કરું?
આ ફાડી નાખો.
એક કોબીઓ કાઢ, કોબીઓ કાઢ.
ના, કોબી ને હોની કાઢું નહીં, કલ્લો નહીં, કલ્લો કલ્લો નહીં.
આ તો કલ્લો કાઢ, લાય કાઢી લાય. આ તો હા ઘરમાં હું તમને જોવા દે.
આ ભિખારી છે કે કોણ સજ હોય? આવું એટલે ભાઈ આવું કરો છો?
આગળ આ મારે બે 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 ત્રણ હજાર જે આય.
અને આ લઈ ના જવાય.
અરે હું કોણ છું તને ખબર છે?
કેટલી મજૂરી કરી છે મેં
મોઘા મોઘો હું મોઘો ભિખારી છું. હું હું દસ
તે પણ પૈસા લઈ મત ફાડી કાઢે. દસ રૂપિયા તમારે પૈસા લેવાના હોય, કોક રૂપિયા આલે લઈને હેડવાનું હોય.
દસ રૂપિયા લેતો છું હું. આ હેડ લે
અહીં આ બધું લઈને હેડ્યો. અલ્યા મેલ તો જા.
ના પેલું
મારા ડોહો આવે એટલે કેવું છે કે પંપમાં ઈ દવા છોટી આવે રૂ, નકર માર તો રૂ બગડી જાવ, કપા બગડી જાવ. કેવું છે ડોહો?
કોણ છે કે જે લાવ લાવ આલો જે હોય આલો,
હું સા કશું નહીં માર પાસે,
લાવ જે હોય લાવ.
કશું નહીં.
લે આ રૂ આ રૂ છે, મન મન રૂ છે એકમાં
આ તે હું કરું?
બે હજાર રૂપિયાનું રૂ છે, ત્રણ હજાર રૂપિયા આલો. હેડો,
નહીં મારા કામ પૈસા.
આ પંપ કેટલાનો છે?
ચાર હજાર નો મારો ડોહો લાવ્યો છે.
આ આ તો આ રૂ આપણને પંપ લઈ જાઉં હેડો.
એ પંપ માર દવા છોટો આવ્યો છે.
એ તમે સોચો તો સોચજો. હું મારો મારો ધંધો નહીં કરવાનો. મારે કે છોકરો આવું ખાય. આપણી પાંચ કરોડની જમીન રાખી હતી, પૈસા નહીં ભરવાના મારે.
આ તે અમારું જોવાનું ભાઈ તો કોણ છે? આ રૂમ બમ ને બમ બધું લઈ જોઈશું.
આ આ ખબર નહીં પડતી આ વાટકો લઈને આવ્યો એટલે કોણ હોય? ભિખારી છું હું, મોઘા મોઘો ભિખારી છું.
તે ભિખારી છો તે ભીખ માંગવા આવ્યો છો કે બધું લેવા?
આ આ રૂ રાખ, હું આ ચાલ ચાલ પંપ લઈ જાઉં. રૂ રાખ, મારો પંપમાં આવશે.
અરે આ તો પંપ લઈને જતો રહ્યો ભિખારી તો. ચાર હજાર નો પંપ હતો. હવે શું કરવાનું? આ રૂ આલીને ગયો તો હું શું કરવાનું હવે?
ચડી પેલા મંગાબાના ના પંપ લાવીને સોટી દેવા. આ બધા કપાય બગાડવા માંડ્યા છે. કેરી બેરી બધું આવેલું માથે માથા પડશે. ઉધેવ ચડી ગઈ છે ને, હવે મંગાબાન પંપ પંપ લાવવું પડશે. આ ઉધેવ એટલી આવી છે ને.
ઓય શું કરે છે? લાય લાય જે લાય લાય.
કોણ શું ભાઈ, તો આ ડાયરેક્ટ ધોકું મારે છે.
કોણ શું આ ભિખારી? મોઘો ભિખારી છે, મોઘા મોઘો મોઘો ભિખારી.
એ ભિખારી હોટા મારે.
ઓવે જે હોય લાય. આ લકી કાર્ડ, લકી કાર્ડ.
લકીર મળતી હશે.
પંપ લેવો છે?
આ પંપ લાવો, દવા છોટવા જોશે. આ ઉઠેવા લકી ના મળે.
આ તો લાય, લકી લકી લાય, પંપ આલુ, લકી લાય.
આ પંપની શીખાય બે હજાર રૂપિયા આલું હું તો.
લે પંપ, પંપ પકડ, લાય મોબાઈલ, મોબાઈલ લાય, મોબાઈલ લાય.
મોબાઈલ ના મળે.
તો હમુના ના કર દેવાળે.
હા, આ કેવું પંપ?
પંપ લઈ ઉપર એડવાન્સ કર, ઉપર હેડ.
આ ભિખારી તો કોણ હતો? આ તો પંપે શું હાલે? તૂટેલો પંપ હાલે ના તો સો સાત હજારનો મોબાઈલ લઈ ગયો. કરવું શું હવે? હવે પંપ ચાલુ છે કે બંધ છે શું ખબર? હવે ઘેર જઈને ચેક કરતા. આના આવા ભિખારી કેટલા આવું છે? આવા આવા છે. આ બહુ બગાડે છે મારે તો. આવો ભિખારી પહેલી વાર જોયો. હવે ઘેર જવા દે મને તો. હવે ઘેર જાય ને જોવું પંપ ચાલુ હોય બંધ. હવે.
પંપનો વાર થઈ ગયો તો નેડી નેડી જવા દે આગળ. તો હવે તો પગે થાકે છે કોક. ગાડી છે પણ હારી નેડિયામાં આવે એવી નહીં. હવે ઊભી રાખો, લાવો પૈસા, લાવો પૈસા, લાવો પૈસા લાવો.
ભાઈ, હના પૈસા
હું ભિખારી, મોઘા મોઘો ભિખારી છું.
એટલે હવાય મોઘાઈ ભિખારી આવું આવું.
ઓવા આ હેડી હેડી થાક્યો ભાઈ.
એટલે હલો અલે ભાઈ, રવા દે, આટલું જ છે બાઈક,
પૈસા ના બાઈક લાવો, ઉતરો. અરે મારે ગાડી છે પણ નેડિયામાં આવે એવી નહીં.
પણ આટલું જ બાઈક છે મારે.
મારે સ્કોર્પિયો ઘેર પડી છે ને એક એક મર્સિડીઝ પડી છે, પણ આ નેડિયામાં મારે આવતી નહીં.
હા, તો પછી એ લઈને ફરો કે અરે હું કો તારે લોકોને હેરાન કરે? આ મજૂરી કરીને મથીને લાયા હોય અને
બાઈક લાવો, ઉતરજો, બાઈક લાવો,
એટલે ઉપાધિ કરી. આ તો ઘેર બોલી એવું કર્યું. આ તો આ હવાઈ ભિખારી ટોરી એવું કરેલી છે.
બાઈક લાવો, ઘેર ઉપર હેડો, ઘેર ઉપર.
અલ્યા ભાઈ, રવા દે, છોકરો આવશે ને તો મારશે.
ના મળે બાઈક, ના મળે, તમે ઘેર ઉપર કરો છો.
હા, તો મારશે, છોકરો આવશે તો.
તો મારે તો ઘેર ઉપર કરો.
હું આવું જ છું ઘેર જઈને લઈને બધા. આ ભિખારીઓને કોક કરવું પડશે, છોકરાને બોલાવવા જવું પડશે. લાવો બોલી આવો ને. આજ પકડીને ઓના પાંટે આ બાઇક લઈ લીધું છે. આ મફત આવે છે તે બાઇક લઈને હેડી નીકળ્યા, બીવરાઈને એકલો ને એકલો ને.
પેલાનું ધૂળ લઈ લીધું, પેલાનું પંપ લઈ લીધો, બાઈક પર લઈ લીધું, બધાને વેટા કઈ નાખ્યા છે. હવે આગળ જવા દે. ઓય, શું કરે ભાઈ? લાવો
હેડવા જવું છે ભાઈ, એવું છે કે
લાવો, જે લાવો એ લાવો. હેડો.
પૈસા ભિખારી છે એમ?
ભિખારી જ છું પણ જેવો તેવો ભિખારી નહીં, હું મોઘો ભિખારી છું.
અરે બાંકો વાગ સસ્તો આવે તો હું ફેર પડે છે.
લાવો
ભીખા દાડુ છે કમાતો લે.
આ તારા પાંચસો લે, રાખ રાખ, તારા પૈસા પાછા રાખ.
અલે એ
હું પાંચ રૂપિયા જેવો ભિખારી લાગુ છું?
વાત નહીં, હાથ થી પકડ.
હવે હાથે ના ચાલે, લે તારા પાંચસો ની થી ચાલુ જ થાય. નાખ પાંચસો ની આમાં નાખ, નાખ, દેવાળું છે આમાં, નાખ નાખ નાખ.
યાર યાર ના કામ ઝાપોટ્યો હું ના એટલે દાદાગીરી કરીને ભીખ માંગવાની લે.
હાઈટ દે એક ધોકામાં લોબો કઈ નાખો, નાખ.
એટલે દાદાગીરી કરીને ભીખ માંગવાની.
ઓવા નાખ પાંચસો લે, ઉતાર
હા કા જો બુસટ ફાટી જા, પોપકોર્ન નો શર્ટ છે.
ઉતાર. અરે મુવો ફાટે તો હું પાંચ પાંચ લાખની વાતો કરું છું, તું પેલી કરે સાત રૂપિયા બોય.
હું પાંચ લાખની પણ પાંચ હજાર નો બુસટ છે, મેકી દે.
અરે આ મારે આ ચડ્ડો કેટલાનો તને ખબર?
બહુ રૂપિયાનો ચડ્ડો તારો છે.
અરે સાત હજાર નો ચડ્ડો ને નવ હજાર નવ હજારની ટી શર્ટ છે. આ જો લોગો, આ નો મોટા આવડે.
હા તો ભણેલા છીએ, બધું આવડે છે.
આ તો વાત તો પાંચસો આની છૂટી કર ને કામ હે એક ધોકો લોબો થઈ જાય.
બહુ રૂપિયાની જ છે. નેકર નેકર ભાઈ, તું નકર તને પડવા માંડશે.
લાય પૈસા લાય.
આવો ભિખારી કદી જોયો નહીં આવે ભાઈ. પાંચ રૂપિયા કો કાલે નીકળી જવાનું હોય.
હું પાંચ ની તો વાતો જ નહીં કરતો, મારે પાંચસો થી જ ચાલુ થાય, પાંચસો થી જ ચાલુ થાય.
જો ખુશીથી રાખજે, મને બીક લાગે છે.
તો હમણાં તો ડોળા ના કાઢ, એક ધોકો લોબો કઈ નાખ્યો હમણાં.
ડોળા નહીં કાઢતો ભાઈ, તું શાંતિ રાખ નહીં યાર.
આ તો છૂટી કર, પાંચસો ની છૂટી કર.
આવું બધું નહીં, પૈસા એટલા બધા.
અરે અરે પાકીટ કાઢ કાઢ કાઢ.
એ તો એટલા છૂટા હતા, એટલા પાંચ
એટલે ઓ ન હમણાં નખલ છે કે હમણાં હાલ એક ધોકા લપ દઈને લોબો કઈ નાખો હમણાં.
ગામમાં નીકળતા ના કે લાફા ખાય તું એ જો તને કહી દઉં.
પૈસા પૈસા કાઢ, પૈસા કાઢ, પૈસા કાઢ.
હા આલુ છે, શાંતિ રાખ કા ભાઈ યાર.
આ કાઢ કાઢ, નાખ નાખ.
પણ હા આવા ને આવા શીખર કેટલા આપી
શાંતિથી મોની જતા હતા. નાખ, મેકી દે,
ગોરામ. હા કાકા, પણ નહીં કાગળ બિલ લઈ જાઉં છું, લાઇટ બિલ છે ભરવાનું ભરે કે.
નાખ. હાલ હાલ પૈસા નાખ.
હા આવા ભિખારી છે, પાંચસો ની પાંચસો ની લઈ જાય.
આ તારે શાંતિથી હાલી દીધા તો આ દાદાગીરી કરીશ પાછા હમણાં લોબા થઈ જાવ ફટ દઈ હમણાં.
ગામમાં જો દેખાતો ના ના કે ઢૂઢા વેરે જાય તારો.
ઘેર જઈને ઊંઘી રહ્યા છે શ્રીખંડ સોનું મને હેડ.
હા આવા ભિખારીઓ કદી જોયા નહીં જિંદગીમાં. એક તો બહુ રૂપિયાનો હેળવા વાળા હાલતા નહીં, નારી આવી જાય પાંચસો પાંચસો નું નુકસાન પાડવા. કશું કરવું નહીં, ઘેર જઈને હું જાઉં પછી હેળવાય નહીં જાઉં, જવા દે. ઓનું ભિખારીનું કોક કરવું પડશે. હાથમાં ગયો ને તારવાનો વાત છે.
ઓ માગી માગીને થાક્યો, પૈસા પૈસા બધું આવી ગયું. આવું છે ખાવાનું હોય તો. ઓય ઓય, લાવો પૈસા પૈસા લાવો
પૈસા નહીં
લાવો જેવો એ પેલો દોરો, પેલો દોરો કાઢો હેડો.
દોરો તમારો ઓલે થોડો કરાયો.
હા તો લાવો જેવો હેડો.
લ્યો.
ગવાની રોટલીઓ આવું હું ખાતો જ મારા માટે પેલો સ્પેશિયલ જનપદમાંથી પાર્સલ લાવો. તારે ખાવું છે? શું ખાવું? પનીરનું શાક ખાવું છે કે કાજુનું?
નહીં, અમારે તો આવું બરાબર છે.
આખા કાજુનું સ્પેશિયલ શાક ખવડાવું. બોલે શું ખાવું કે?
નહીં ખાવું અમારે, અમારે કશું નહીં.
આ પૈસા લાય,
નહીં.
જવા દે ને. આટલા આવું ઘણાનો પચીસ ત્રીસ હજારનું વેચ કરી નાખે છે. અને આ એકલી છે ઘેર, કશું લાગતું છે નહીં મને. મારા કરતી જેલી ઈચ્છા તો હાવ. હવે મને સ્પેશિયલ તો હોટલમાં ખાવા જવા દે તે સારું સારું ખાઈ આવું કોઈક પંજાબી કે એવું જે ગમે.
તો જય માતાજી મિત્રો, અમારી નવી ચેનલ ચાલુ કરેલી છે. શું નામ છે આપણા ચેનલનું ભાઈ?
G J two Desi family.
GJ two Desi family. તો ભાઈ ચેનલમાં સપોર્ટ કરજો મિત્રો, અને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને સબસ્ક્રાઈબ તો ખાસ કરજો કે જેથી કરીને અમારા જે નવા વિડીયો આવું એ તમને રોજે રોજ જોવા મળે. અને અમને અમે તમને રોજે રોજ કોમેડી ભર્યા વિડીયો અને સામાજિક વિડીયો રોજ આપતા રહીશું અને મનોરંજન વિડીયો, જેથી કરીને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. શું કહેવું મિત્રો?
સબસ્ક્રાઈબ તો અવશ્ય કરજો.
હા, અને આ હાહુ આવના ઝઘડા બધા વિડીયો મેકવાના છે, શું કેવું?
કોમેન્ટ કરવાનું તો હા, આવશે.
હા, આ બહુ હાહુ અમાર કરો છો ભાઈ જબ્બર, એટલે છે ને વિડીયો જોવાનું ભૂલતા નહીં.
એ ઘુઘરિયાણા ઘોડલે પલ્લોણ મોડ્યો.